Junagadh Lok Sabha બેઠક ભાજપ કોઈ સાધુ સંતને ટિકિટ આપશે તેવી અટકળો છેલ્લા દસ દિવસથી જોર પકડી રહી છે અને આ ચર્ચામાં ચાપરડા સ્થિત બ્રહ્માનંદ ધામના મહંત મુક્તાનંદ બાપુનું નામ મોખરે હોવાનો દાવો કરાઈ રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે ભાજપ અહીંયાથી વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપીને કોઈ નવા ચહેરાને ઉતારશે. ચારે તરફ એવો ગણગણાટ હતો કે આ નવો ચહેરો એટલે મુક્તાનંદ બાપુ. આ ચર્ચા મામલે હવે તો ખુદ મુક્તાનંદ બાપુએ વિડીયો જાહેર કરીને મોટો ખુલાસો કરી નાખ્યો છે. શનિવારે એવા અહેવાલ વહેતા થયા હતા કે સંત સુરા અને સાવજની ભૂમિવાડ junagadh બેઠક પર આધ્યાત્મિક પ્રતિષ્ઠા ધરાવતા ચહેરાને ઉતારવામાં આવશે, જેમાં સૌથી મોખરે મુક્તાનંદ બાપુ છે. જોકે રવિવારે મુક્તાનંદ બાપુએ જે ખુલાસો કર્યો તેના પરથી બધી જ અટકળોની સ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ છે.
મુક્તાનંદ બાપુએ જે છે ચુનાવમાં એને રસ છે ને એને માગણી કરી છે. આ તદ્દન ખોટી વાત છે, અફવા છે. અમે તો અલખના આરાધન છીએ, સંતત્વનો નિર્વાહ કરી રહ્યા છીએ. પ્રભુ સ્મરણ કરવું, પરમાર્થ કાર્ય કરવા એ અમારું કાર્ય છે. રાષ્ટ્ર ભાવના જરૂર અમારી અંદર છે અને અમે રાષ્ટ્ર ભાવના રાખીને કામ કરીએ છીએ, પણ ચુનાવ લડવું અગર ભવિષ્યમાં ક્યારે લડવું કે માગણી કરવી કે આવી કોઈ અમારી મનસુબા છે જ નહીં. અમારો માર્ગ અલખ આરાધવાનો છે.
થોડા સમય પહેલા જ સંચાર માધ્યમોમાં એવા પણ સમાચાર વહેતા થયા હતા કે junagadh બેઠક પરથી ભાજપ સૌને ચોંકાવી દેશે. અહીંયાથી સાધુ સમાજને ટિકિટ આપવાની અટકળો ત્યારથી જ શરૂ થઈ હતી. એવો પણ દાવો કરાયો હતો કે junagadh તમામ સાધુ સંતો વતી કેટલાક પ્રતિનિધિઓએ મુખ્યમંત્રી સાથે પણ બેઠક યોજી હતી અને સાધુ સંત સમાજને ટિકિટ આપવાની માંગ પણ કરી હતી. આ દાવા બાદ અટકળોને વધુ વેગ મળતો ગયો. junagadh બેઠક પરથી છેલ્લી બે ટર્મથી રાજેશ ચુડાસમા સાંસદ છે. ગઈ ચૂંટણીમાં પણ ભાજપ છેલ્લી ઘડી સુધી જૂનાગઢની બેઠક પર ઉમેદવારનું નામ જાહેર કરી શકી ન હતી. આ વખતે પણ અહીંયા પેચ ફસાયો છે, જેનું કારણ સુરેન્દ્રનગર બેઠક પણ માનવામાં આવે છે, કારણ કે બંને બેઠક પર કોળી સમાજનું વર્ચસ્વ રહેલું છે અને તેવામાં બેલેન્સ જાળવવા માટે છેલ્લી ઘડી સુધીના સમીકરણો બેસાડ્યા બાદ જ કોઈ નિર્ણય લેવાઈ શકે છે. junagadh loksabha બેઠક ભાજપ કોઈ સાધુ સંતને ટિકિટ આપશે તેવી અટકળો છેલ્લા દસ દિવસથી જોર પકડી રહી છે અને આ ચર્ચામાં ચાપરડા સ્થિત બ્રહ્માનંદ ધામના મહંત મુક્તાનંદ બાપુનું નામ મોખરે હોવાનો દાવો કરાઈ રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે ભાજપ અહીંયાથી વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કાપીને કોઈ નવા ચહેરાને ઉતારશે. ચારે તરફ એવો ગણગણાટ હતો કે આ નવો ચહેરો એટલે મુક્તાનંદ બાપુ. આ ચર્ચા મામલે હવે તો ખુદ મુક્તાનંદ બાપુએ વિડીયો જાહેર કરીને મોટો ખુલાસો કરી નાખ્યો છે. શનિવારે એવા અહેવાલ વહેતા થયા હતા કે સંત સુરા અને સાવજની ભૂમિવાડ junagadh બેઠક પર આધ્યાત્મિક પ્રતિષ્ઠા ધરાવતા ચહેરાને ઉતારવામાં આવશે, જેમાં સૌથી મોખરે મુક્તાનંદ બાપુ છે. જોકે રવિવારે મુક્તાનંદ બાપુએ જે ખુલાસો કર્યો તેના પરથી બધી જ અટકળોની સ્થિતિ સ્પષ્ટ થઈ ગઈ છે.
મુક્તાનંદ બાપુએ જે છે ચુનાવમાં એને રસ છે ને એને માગણી કરી છે. આ તદ્દન ખોટી વાત છે, અફવા છે. અમે તો અલખના આરાધન છીએ, સંતત્વનો નિર્વાહ કરી રહ્યા છીએ. પ્રભુ સ્મરણ કરવું, પરમાર્થ કાર્ય કરવા એ અમારું કાર્ય છે. રાષ્ટ્રભાવના જરૂર અમારી અંદર છે અને અમે રાષ્ટ્રભાવના રાખીને કામ કરીએ છીએ, પણ ચુનાવ લડવું અગર ભવિષ્યમાં ક્યારે લડવું કે માગણી કરવી કે આવી કોઈ અમારી મનસુબા છે જ નહીં. અમારો માર્ગ અલખ આરાધવાનો છે.
થોડા સમય પહેલા જ સંચાર માધ્યમોમાં એવા પણ સમાચાર વહેતા થયા હતા કે junagadh બેઠક પરથી ભાજપ સૌને ચોંકાવી દેશે. અહીંયાથી સાધુ સમાજને ટિકિટ આપવાની અટકળો ત્યારથી જ શરૂ થઈ હતી. એવો પણ દાવો કરાયો હતો કે junagadh તમામ સાધુ સંતો વતી કેટલાક પ્રતિનિધિઓએ મુખ્યમંત્રી સાથે પણ બેઠક યોજી હતી અને સાધુ સંત સમાજને ટિકિટ આપવાની માંગ પણ કરી હતી. આ દાવા બાદ અટકળોને વધુ વેગ મળતો ગયો. junagadh બેઠક પરથી છેલ્લી બે ટર્મથી રાજેશ ચુડાસમા સાંસદ છે. ગઈ ચૂંટણીમાં પણ ભાજપ છેલ્લી ઘડી સુધી જૂનાગઢની બેઠક પર ઉમેદવારનું નામ જાહેર કરી શકી ન હતી. આ વખતે પણ અહીંયા પેચ ફસાયો છે, જેનું કારણ સુરેન્દ્રનગર બેઠક પણ માનવામાં આવે છે, કારણ કે બંને બેઠક પર કોળી સમાજનું વર્ચસ્વ રહેલું છે અને તેવામાં બેલેન્સ જાળવવા માટે છેલ્લી ઘડી સુધીના સમીકરણો બેસાડ્યા બાદ જ કોઈ નિર્ણય લેવાઈ શકે છે.